મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે રવિવાર અને ચોથ છે, ચૈત્ર વદ ચોથ, પણ સવારે 8:30 સુધી જ રહેશે, પછી પાંચમ થઈ જાય છે. આજની રાશિ છે ધન, નામના અક્ષર છે ભ ધ ફ ઢ, જે ગઈકાલે સવારે 4:30 વાગ્યાથી બેસી ગઈ છે. ધન અને લક્ષ્મી ખૂબ સરસ રાશિ છે આજની, અને રવિવાર પણ બહુ સારો દિવસ છે. આજે મૂળ નક્ષત્રનું વિધાન કરાવવું હોય એ કરાવી લેજો. જેનો મૂળ નક્ષત્રમાં જન્મ હોય એને વિધાન કરાવવું જ પડે, તો જ તેના કાર્ય બધા સફળ થાય, નહીંતર સફળ ક્યાંય થાય નહીં. હું જ્યોતિષ તથા જન્માક્ષર કરું છું અને વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન પણ આપું છું, કર્મકાંડ કરું છું, કથા, રાંદલ, હવન, પિતૃકાર્ય દરેક કાર્ય કરું છું, ઓખારણ વાંચું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એકવાર રિંગ કરજો, વારંવાર રિંગ નહીં કરતા. મારો મોબાઈલ નંબર 96242 94054. આજનો મંત્ર છે માતાજી સરસ્વતી માનો. શુક્લાં બ્રહ્મ વિચાર સાર પરમામ આદ્યામ જગત વ્યાપિનીમ વીણા પુસ્તકધારિણીમ અભયદામ છાયાંધકારામ પહામ હસ્તે સ્ફાટિકમાલિકં વિદધતીં પદ્માસને સંસ્થિતાં વંદે ત્વાં પરમેશ્વરીં ભગવતીં બુદ્ધિપ્રદાં શારદામ. ઓમ નમઃ શિવાય. જય સિદ્ધનાથ મહાદેવ હર, જયનાથ, જય શ્રી કૃષ્ણ.